હેલો મિત્રો, આજે આપણી સાથે ફક્ત નિલેશ છે, તો નિલેશના સાથે એક મોબાઈલની ચર્ચા કરીશું, જે ફોન છે કોમ્પેક્ટ ફોન, જે હાથમાં તમારા નેનો લાગે અને તમને વાપરવામાં મજા આવે એવો. તો કયા મોબાઈલનું નામ શું છે નિલેશ?
Moto edge fifty neo.
બરોબર, અને એમાં ડિસ્પ્લે કઈ આપવામાં આવી છે?
છ પોઈન્ટ ચાર ઇંચની L T P O dot K AMOLED display આપીએ, જેની તેર ત્રણ હજાર નીટ પીક બ્રાઇટનેસ છે.
બરોબર, અને કેમેરો કયો આપેલો છે એમાં?
કેમેરો પાછળની સાઈડ પચાસ, તેર અને દસ, પચાસ મેઇન, તેર અલ્ટ્રા વાઇડ અને દસ ટેલિફોટો લેન્સ છે અને આગળની સાઈડ બત્રીસ મેગાપિક્સલની સેલ્ફી છે.
બરોબર બરોબર તો આ રેગ્યુલર યુઝ માટે બહુ બેસ્ટ ફોન છે. પ્રોસેસર કયું આલેલું છે?
આમાં પ્રોસેસર ડાયમેન્સિટીનું સાત હજાર ત્રણસો આપ્યું, જે એમ કા પ્રાઇસ પ્રમાણે સારું એવું હોય.
બરોબર, અને બેટરી?
બેટરી તેતાલીસો દસ એમએચની આપી, જે નાની હે, પણ એમ કા ફોનની સાઇઝ, ડિસ્પ્લેની સાઇઝ નાની અને પાછું એલટીપીઓ પેનલ, એટલે બેટરી સેવ થશે, એટલે ચાલી જશે તમારે.
બરોબર, અને ચાર્જર?
ચાર્જર રહ્યું ને, એમાં અડસઠ વોલ્ટનું ટર્બો ચાર્જ આપ્યો અને પંદર વોલ્ટનું વાયરલેસ ચાર્જર આપ્યું.
બરોબર બરોબર અને સ્પીકરને કઈ રીતે હાલે?
આમાં ડ્યુઅલ સ્ટીરિયો સ્પીકર આપેલો. અને બીજી એક્સ્ટ્રા માહિતીમાં કહું તો આમાં મિલિટરી ગ્રેડ આઠસો દસ આપીએ સર્ટિફાઈડ, એ એના કારણે એમ કે તમારો ફોન ડ્યુરેબલ રહે, પડે પસરાય કે તૂટવાના ચાન્સ ઓછા રહે.
બરોબર બરોબર ગર્લફ્રેન્ડ જો તમને રીચ આવે તો તમે ભેતું પસારે કહો, મોબાઈલને કોઈ થશે નહીં.
અને બીજી એક વસ્તુ એક કે આમાં પાંચ વર્ષનો સોફ્ટવેર અપડેટ આપે, જે સારું કહેવાય એમ કે પ્રાઇસ.
બરોબર, તો આ ફોન કોમ્પેક્ટ ફોન, મતલબ કે નેની ડિસ્પ્લે, પ્રોફેશનલ લાગે અને એમાં કેમેરા ફોન હ અને ઓવરઓલ એ સારો જ છે. પ્રોસેસર ને બધું તમારે હેંગ બેંગ નહીં થાય અને જો તમારે તૂટવા બૂટવાની તો ચિંતા નહીં, વત્તા પાંચ વનનું અપડેટ આવવાનો સોફ્ટવેરનો, એટલે તમારે લોબો ફોન ચાલશે.
સોફ્ટવેર.
તો આ ફોન રેગ્યુલર યુઝર માટે બહુ સારો છે. બાવીસ હજાર આસપાસ આની કિંમત રહેશે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો પહેલાં તો, પછી લાઇક કરો અને શેર કરો તમારા મિત્રો.